કોર્ટ સંકુલમાં ધારાશાસ્ત્રીના પાર્કિંગમાં કાર પાર્ક કરી દેતા શખ્સ સાથે ધારાશાસ્ત્રીની બોલાચાલી થઈ હતી. કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. ત્યારે આ મામલે અકોટા પોલીસ દ્વારા કારને ડિટેન કરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. મળતી વિગતો મુજબ મંગળવારે કોર્ટ સંકુલમાં રોહિત વિજય પાંડેએ તેની કાર ધારાશાસ્ત્રીના પાર્કિંગમાં પાર્ક કરી દીધી હતી. જોકે તે બાદ ધારાશાસ્ત્રી ત્યાં આવી જતા રોહિત સાથે બોલાચાલી થઈ હતી. થોડી ક્ષણોમાં અન્ય ધારાશાસ્ત્રીઓ પણ ત્યાં આવી ગયા હતા. આ દરમિયાન તે કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. અકોટા પોલીસને સ્થળ પર બોલાવતા રોહિતે દારૂની બોટલ તોડી નાખવામાં આવી હતી. અકોટા પોલીસે કારને ડિટેન કરી હતી, ત્યારે દારૂની બોટલના ટુકડા કબજે કરી એફએસએલમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. કારના કાચ પણ કાળા હતા. આ સાથે જ કારમાં પ્રેસ લખેલી પ્લેટ મળી આવી હતી. આ ઉપરાંત રોહિત એક ચેનલનો પત્રકાર હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી હતી.